ઘરે આવી નીકળી છે. તમારા પ્રકાશભાઈ કઈ કેવું છે અમારે?
માતાજી, જય મિત્ર.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશે આપણા બ્લોગ બધા મજામાં જ હોય. અને જો બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે બપોરે, સવારનું બપોરના 1 વાગે કરી છે. કારણ હતું કે હું તો તે કાબરનું બચ્ચું નીકળ્યું. જો બેઠું કેવું મજબૂત મસ્ત. એ જો ભાગ્યું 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 મજું. જો પકડ્યું, જો મેં બહુ મસ્ત છે જો. હા હા, બહુ મસ્ત છે જો ફેમિલી. હા, હાથમાં પકડ્યું મેં. તો બહાર કૂતરા મારી લાગે ને એટલે મેં કીધું આને હે ને જો હમણાં મજુ બહાર નીકળી જશે, બહાર પર કૂતરા મારી લાગશે. બહુ મસ્ત ક્યુટ છે. આ કાબર નથી ઓલું શું કે લેલાડા લેલાડા ને જો બધા જો ભેગા થયા. એ એ જો ઈ ઉડે જો બેઠા. હોય જશે અમે. અરે અરે, મેં કીધું પકડીને રાખું, કૂતરા ખોટા મારી લાગે. કૂતરા બહુ રખડે કૂતરા. પછી કેટલા અહીંયા ફરી મોટું, મારું ફરી બહુ મોટું, તો કૂતરા બહુ રખડે તો મારી લાખે. એટલે મેં કીધું રેને પકડ લો, પણ પકડું પણ પાછું ન રહ્યું. બહુ રાડું નાખતું હતું ને એટલે પછી મેં કીધું ભલે જાતું જવા દે હું. હાલો હાલો ફેમિલી, બન્યા રહેજો બ્લોકમાં. અને ખાનનું જવાનું છે એક બે ત્રણ મિત્ર બ્લોગના કોમેડી વિડીયો ઉતારે ને તો ત્યાં જવું છે ખાનનું, તમને મળાવવું પડશે ત્યાં.
A few moments later.
થઈ ગયા કમ્પ્લીટ રેડી અને ફોન કર્યો તો મેં કીધું હાલો આપણે કોમેડી વિડીયો બનાવવા જઈને જાવું. તે ફોન કર્યો ને તે વરસાદ ચાલુ છે કે ફોન કર્યો તો એમ કીધું કે વરસાદ ચાલુ. અને મેં સાચું એવું થયું, વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો, તમને દેખાતું હોય જો થોડા થોડા વાસ છાંટા આવે. થોડા થોડા ચાલુ છે છાંટા. અને હાલો મિત્રો, હવે ઘરે જ આવીએ આપણે.
જો મિત્રો, હેલા જઈએ હવરે હવરા, છાંટા ચાલુ છે પણ છાંટા. જો વરસાદ રસ્તામાં પલળી ગયો છે વરસાદ. વિડીયો ઉતારવામાં આવી ગયા છે એ છોકરા. અત્યારે વરસાદ બંધ રહ્યો ને તે કીધું, તે ફોન આવ્યો હતો, તો મેં કીધું હાલો આવ્યો. તો એ અહીંયા કોમેડી વિડીયો ઉતારે છે એ આપણે હાલે આવ્યા પછી. આ દાદાનું મંદિર છે, બીજા પ્લોટમાં આવ્યા છીએ. ને જો આ છોકરા અમે વિડીયો ઉતારે છે ને, તો આપણે હારે હારે થોડોક સીન લેવા આવ્યા છે. કેમ છે પ્રકાશભાઈ?
મજા મજા.
તો ભલે. જો મિત્રો, સેટઅપ ગોઠવી નાખ્યું આ પરીનભાઈ અને પ્રકાશભાઈ. જો કોમેડી વિડીયો ઉતારવાનું. કેમ છે પરિનભાઈ, પ્રકાશભાઈ?
આનંદ મંગલ હો ભાઈ.
આ સેટ, આ તમારું સેટઅપ હરખું ગોઠવી ગયું ને?
અરે કાંઈ ઘટે જ નહીં.
એમ જો આ બધા વિડીયો કોમેડી ઉતારવાનું. અમે આ કોમેડી વિડીયો ઉતારતા હતા ને તે અમે જોવા આવ્યા હતા. મેં કીધું હાલો અમે હારે હારે થોડુંક બ્લોગિંગ કરી લેવી. હાલો મિત્રો, અમે આ વિડીયો ઉતારી લીધો, કોમેડી વિડીયો ઉતારીને અમે ઘરે આવી નીકળી છીએ. તમારા પ્રકાશભાઈ કઈ કેવું છે અમારે?
માતાજી, જય મિત્ર.
જય માતાજી.
ભૂલી ગયો.
તમારે
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલ નામ કહેજે.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને મિલતે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.